ફરી એકવાર આપનું JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું આંખની. આંખને તંદુરસ્ત રાખો, આંખની કાળજી લઈએ. આજના ટીવી, કોમ્પ્યુટર અને મોબાઈલના યુગમાં બધાની નજર એના સ્ક્રીન પર જ હોય છે અને તેને કારણે આંખને ઘણું નુકસાન થાય છે. આંખે ભાર લાગે છે, આંખે ઝાંખું દેખાય છે, આંખમાંથી પાણી નીકળે છે, આંખે સ્ટ્રેઇન આવે છે, માથું દુખે છે. તો આ બધી જ ફરિયાદ એને માટે આપણે જો થોડીક આંખની કાળજી લઈશું તો ખરેખર ચોક્કસ ફાયદો થશે. તો પાંચ જાતની કસરત છે. આ કસરત તમે દિવસમાં ગમે ત્યારે કરી શકો છો અને એનાથી ઘણો ફાયદો થશે. પહેલી કસરત છે twenty by twenty by twenty. દર વીસ મિનિટે વીસ ફૂટ દૂર રાખેલી કોઈ પણ વસ્તુ પર તમે વીસ સેકન્ડ માટે નજર સ્થિર કરો. જે લોકો મોબાઈલ, ટીવી કે કોમ્પ્યુટર કે મોબાઈલના સ્ક્રીન પર જે નજર રાખતા હોય, સતત નજર રાખતા હોય છે, તેઓને માટે આ કસરત ખૂબ જ ઉપયોગી છે. આને કારણે આંખનો દુખાવો કે આંખ ભારે લાગવી કે આંખમાંથી પાણી નીકળવું એ તમામ વસ્તુ ઓછી થઈ જશે. ગરદન ઢીલી છોડી દો, આંખને બંધ કરી દો અને બંને હાથ અને હથેળીને પંજાને ઘસો, જોરથી ઘસો અને એમાંથી જે ગરમી ઉત્પન્ન થશે તે ગરમીને બંને હાથે બંને આંખ પર લઈ જાઓ. બંને હથેળીને જે ઉત્પન્ન થયેલી ગરમી છે તેને આંખથી મહેસૂસ કરો. આનાથી આંખના સ્નાયુઓને ખૂબ જ રાહત મળશે અને માથાનો દુખાવો એ પણ ઓછો થઈ જશે. હવે અંગૂઠાને શક્ય એટલો આંખ નાકના લેવલ પર રાખો. હવે તમારી નજર અંગૂઠાના ટીપ પર નજર સ્થિર કરો. ધીમે ધીમે અંગૂઠાને નાકની નજીક, આંખની નજીક લઈ જાઓ. તમારી નજર અંગૂઠાના ટીપ પર જ રાખો જ્યાં સુધી વિઝન બ્લર થઈ જાય અથવા તો એક અંગૂઠા, બે અંગૂઠા દેખાય ત્યાં સુધી લઈ જાઓ ધીમે ધીમે. હવે ફરી પાછું ધીમે ધીમે અંગૂઠાને દૂર લઈ જાઓ. નજર અંગૂઠાના ટીપ પર જ રાખવાની છે. અને આ કસરત તમે પેન અથવા પેન્સિલની મદદથી પણ કરી શકો છો. પેનને શક્યથી દૂર રાખો. એક પેન, બે પેન દેખાય ત્યાં સુધી પેનની ટીપ પર નજર રાખવાની છે. હવે ફરી પાછું પેનને ધીમે ધીમે દૂર લઈ જાઓ. નજર પેનની ટીપ પર જ રાખવાની છે. આંખને ઉપર નીચે હવે આંખ left to right, right to left. આંખને કોર્નર ટુ કોર્નર. હવે બીજા કોર્નરથી બીજા કોર્નર. હવે આંખને ગોળ ગોળ ફેરવો, ડાબી બાજુથી જમણી બાજુ, હવે જમણી બાજુથી ડાબી બાજુ. હવે ફિગર ઓફ એઇટ બનાવીએ. હવે બીજી બાજુથી ફિગર ઓફ એઇટ. તો આ બધી જ કસરત માથાને સ્થિર રાખવાની છે અને માત્ર ને માત્ર આંખના ડોળાને જ ગોળ ગોળ ફેરવવાનું છે, કે જે મુજબ કહીએ છીએ left to right, right to left, ઉપર નીચે, ક્રોસમાં અને ફિગર ઓફ એઇટમાં અને ગોળ ગોળ ફેરવવાની છે. માથાને સ્થિર રાખવાનું છે. મિત્રો, આ બધી જ કસરત દિવસમાં તમે ગમે ત્યારે કરી શકો છો અને વારંવાર કરો, જેને કારણે તમારી આંખમાં ઘણી રાહત મળશે, ઘણી તકલીફો ઓછી થઈ જશે. આ ઉપરાંત નિયમિત રીતે તમારા આંખના ડૉક્ટરની સલાહ લો અને આંખ તપાસ કરાવતા રહો. આ ઉપરાંત વિટામિન એ વાળા ખોરાક ખાવાનું ચાલુ કરો, એનાથી તમને ઘણો રાહત થશે. તો JardoshNoJalso. Please like, share and subscribe. JardoshNoJalso.